અરે સોરી સોરી સોરી.
અરે કઈ વાંધો નહીં, તમ તાર હું લઈ લઈશ, તમે તમારું કામ કરો તમ તાર. હો, વાંધો નહીં, ભલે પહેર્યું.
પારુલ, તું ગુસ્સો ના કરે તો એક વાત કહું તને?
નહીં કરું, બોલો ને.
સાચું ને?
સાચું, બોલો.
આજે ને મારા એક ફ્રેન્ડે રાતે પાર્ટી ગોઠવી, એટલે અમારે બધાને બહાર ખાવા જવાનું હોય ને, રાતે મોડું થશે આવવામાં.
હા તો જજો ને, એમાં શું વાંધો હોય? હું ને હું તમે શાક રોટલી બનાવીને ઘરે ખાઈ લઈશું. લો, એમાં શું વાંધો હોય? તમ તાર એન્જોય કરો, તમ તાર જાઓ.
સાચું ને?
હા, સાચું સાચું, જાઓ.
પારુલ.
હા બોલો.
હું તને એક વાત કહું?
હા બોલો ને.
ખોટું ના લગાડે તો જ કહું.
નહીં લગાડું, કહો.
સાચું કહે ને?
સાચું કહું.
તને એવું નહીં લાગતું કે તું હમણાં બહુ જાડી થઈ ગઈ હોય?
સાચી વાત છે હો. સારું કહેવાય તમે મને કીધું, તમે મારું કેટલું ધ્યાન રાખો હો. હવે જો તમે, હું કાલથી એને ડાયટ ચાલુ કરી દઉં અને કસરત કરવાનું ચાલુ કરી દઉં હો.
આ બાયડીને કંઈ થયું હે?
હે ભગવાન, આવતા જન્મમાં પણ મને આ જ માણસ પતિ તરીકે આપજો હો.
ના હો ભગવાન, કાયમ મારે જ સહન કરવાનું. આવતી વખતે બીજા કોકનો નંબર લેજો. આ તે જે બનાવ્યું એને શું કહેવાય?
ચમ ચમ એવું પૂછો?
મારે ઉપર જઈને જવાબ આલવો પડશે ને કે શું ખાઈને મર્યા તા. હે ભાઈ?
હે લા.
બોલ.
તમારા નીચેવાળી જોડે શું ચક્કર ચાલુ છે?
નીચે વાળી જોડે મારે શું ચક્કર ચાલુ?
હવે હમણાં હું નીચે જઈને તાણે ઈ વર બૈરી બે બાજતા હતા, તે ઈ એવું બોલી કે જ્યાં સુધી ઉપરવાળો મારી હંગાત છે ને ત્યાં સુધી તમે મારું કંઈ નહીં બગાડી શકો. જે આ બધું લફરા બાજુ હોય ને બધું ઈ બંધ કરજો, ને તો મેર નહીં આવે.
અલી, મારું નામ નહીં, ઉપર વાળા એટલે ભગવાનની વાત કરે હી. બુદ્ધિ હે કે નહીં તારામાં? જાનતા મારા ચક્કર ચલાવે હે. જો ચક્કર ચાલતા હોત તો તને લાવત પડી.
પણ આપણે ઉપર રહીએ તો મેં કીધું ઈ એવું બોલી.
શું તમારો મગજ જ નહીં તારામાં? વિશ્વાસ રાખો થોડોક.